Audio Jungle. Audio Jungle.
બાલીસણા ગામમાં નવા અભિગમ સાથે અનોખી શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગરમી અને વેકેશનના સમયમાં જ્યારે અનેક લોકો પોતાના વતનમાં કે ગામમાં સમય વિતાવવા જતા હોય છે, ગામમાં પણ કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિ કરવામાં આવે તો મોટી સંખ્યામાં લોકો તેનો લાભ લઈ શકે છે. આવા જ હેતુથી પાટણ જિલ્લાના બાલીસણા ગામ ખાતે એક અનોખી શિબિર યોજાઈ છે. બાલીસણા યુવક મંડળ આયોજિત સેન્ટ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા પ્રેરિત નવા દ્રષ્ટિકોણવાળી આ ચાર દિવસની શિબિરમાં તંદુરસ્ત અને આનંદમય જીવન જીવવાની કળા, સમ્યક આહાર, સમ્યક વ્યાયામ વિશે લોકોને માહિતગાર કરી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. શિબિરમાં બાલીસણાના વતની અને હાલ અમદાવાદમાં રહેતા આરતીબેન પટેલ, જયેશભાઈ પટેલ, મંજુલાબેન પટેલ તથા ઈશ્વરભાઈ પટેલ, વિશાલભાઈ પટેલ અને હિરેનભાઈ પટેલ, સૌરભભાઈ પટેલ દ્વારા ચાર દિવસ સુંદર રીતે આનંદમય જીવન જીવવાની કળા વિશે તાલીમ આપી હતી. આ કાર્યક્રમમાં બાલીસણા ગામના યુવાનો, વડીલો અને માતા બહેનોએ પણ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. મહત્વની વાત તો એ છે કે આ શિબિરમાં દરરોજ સમ્યક આહારની સમજ અપાતો નાસ્તો પણ આપવામાં આવે છે. આ એક એવી શિબિર છે જે માનસિક શાંતિ અને તણાવમુક્ત જીવન ઉપરાંત ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી અને હાર્ટને લગતી બીમારીઓ, વજન વજનમાં નિયંત્રણ કરવું જેવી આરોગ્યલક્ષી બાબતોમાં પણ લાભકારક નીવડે છે. આ એક એવી શિબિર છે જેમાં શીખવેલી બાબતોને જો જીવનશૈલીના બનાવવામાં આવે તો વર્ષો જૂની દવાઓ પણ છૂટી જાય છે. આ કાર્યક્રમમાં રેવાભાઈ પટેલ, ધીરેન્દ્રકુમાર પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, ડાયાભાઈ પટેલ, વિનોદભાઈ દવે તથા ચંદ્રિકાબેન પટેલે ખૂબ જ સહકાર આપીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ગાયત્રી પરિવારે આ કાર્યક્રમમાં વ્યવસ્થાના ભાગરૂપે સહકાર આપ્યો તે બદલ બાલિકા યુવક મંડળ તથા આયોજકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. અર્જુન દેસાઈ, પાટણ.